ચૌદ વર્ષીય માધવ ગોપાલ કામથ વર્લ્ડ યુથ સ્ક્રેબલ ચેમ્પિયનશિપ જીતનાર પ્રથમ ભારતીય બન્યો. રમતગમતની દુનિયામાં ભારતે વધુ એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. નવી દિલ્હીના ચૌદ વર્ષીય માધવ ગોપાલ કામથે મલેશિયાના કુઆલાલંપુર ખાતે યોજાયેલી વર્લ્ડ યુથ સ્ક્રેબલ ચેમ્પિયનશિપ જીતીને ઇતિહાસ રચ્યો છે. આ સ્પર્ધા જીતનાર તે પ્રથમ ભારતીય ખેલાડી બન્યો છે. માધવે ફાઇનલ મુકાબલામાં પોલેન્ડના એક પ્રતિસ્પર્ધીને હરાવી આ ટ્રોફી પોતાના નામે કરી, જેના કારણે ભારતીય સ્ક્રેબલ સમુદાયમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. માધવે આ ટુર્નામેન્ટમાં શરૂઆતથી જ પ્રભાવશાળી પ્રદર્શન કર્યું હતું, જેમાં તેણે વિવિધ દેશોના યુવા ખેલાડીઓને હરાવી અને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. તેની જીત એ દર્શાવે છે કે ભારત માત્ર ક્રિકેટ કે અન્ય લોકપ્રિય રમતોમાં જ નહીં, પરંતુ બૌદ્ધિક રમતોમાં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે સક્ષમ છે. માધવની આ જીત ભારત માટે સ્ક્રેબલ જેવી બૌદ્ધિક બૌદ્ધિક રમતને વધુ પ્રોત્સાહન પૂરું પાડશે. આ સિદ્ધિથી દેશના યુવાનોને આવી અનોખી રમતોમાં ભાગ લેવા માટે પણ પ્રેરણા મળશે. માધવની આ જીત બદલ ભારતના સ્ક્રેબલ ફેડરેશન અને રમતગમત મંત્રાલય દ્વારા તેને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. તેની જીતને ભારતીય સ્ક્રેબલના ઇતિહાસમાં એક સીમાચિહ્નરૂપ ઘટના તરીકે જોવામાં આવી રહી છે. ભવિષ્યમાં આવા વધુ યુવા પ્રતિભાઓને યોગ્ય તાલીમ અને સહાય પૂરી પાડવામાં આવે તો ભારત આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ સિદ્ધિઓ હાંસલ કરી શકે છે.